માતાજી મિત્રો, જય મોગલમાં. સવાર સવારમાં વાડીએ જાય છે આપણે ગાવું લઈ. તમે જોઈ શકો છો અહીંયા. ગામ આગળ જાય છે મિત્રો. હાલો જાય છે વાડીએ. વાડીએ ગાઉ કરવાનું છે. શેણામાં પાણી હાલે છે. જાય છે વાડીએ. હાલો જાય છે આપણે આગળ. હજી હજી નથી આવી વાડી આપણી, તો જાય છે આગળ આપણે. માલ જાય છે આગળ. વાડીએ પગી જાય એટલે ચા બનાવવાનો છે. એક ભાભા પણ આવે છે બે ત્રણ ભેહું લઈ ચારમાં, તો એની પાણી કાઢવાનું છે. ને ખેતરમાં તો વાવેતર છે શેણાનું, શેણા અને એવડા. તો એમાં પણ આપણે જોવાનું છે કે પાણી પી ગયું કે નથી પી ગયું. કાલ પાયું છે પણ કાલ છૂટું નહોતું ઉતાર્યું આપણે. થોડીક દવા છાંટવાની બાકી હતી. તો જાય છે કે આવું ધીમે ધીમે. આવી ગઈ છે હવે ને આગળ માલ જાય છે આપણા. તો વાડી આવી ગઈ છે. વાડી આપણે જાય આગળ. ને પહેલાં તો કૃષ્ણ કાકાનો પાણી પીવાનું છે. પાણી પીને ચા પીવાનો છે. તો ધીમે ધીમે જાય છે માલ આગળ. તો હાલો આપણે જાય છે આગળ થઈ જાય માલ. આગળ કૃષ્ણ કાકા ભેગા થઈ જાય, લગભગ આવી તો જશે. એટલે આવી જાય એટલે ચા બનાવી ભેગા થાય એટલે. પણ પહેલાં પીવાનું છે પાણી, પછી ચા પીવાનો છે. હાલો જાય છે આગળ. વિડીયો તમે આખો જોજો મિત્રો. એક ગાડે દોરી એ હાટું બાંધી છે કે જે હમણાં હમણાં લીધી છે નવી, તો એ હાટું બાંધી, તો એ હાટું બાંધી છે દોરી કે વહી ન જાય ઘેરે. ચાલો આપણે જાહેરમાં આવી ગયું છે ગાવું ને આપણે જાય છીએ.
તો કૃષ્ણ કાકા દેખાઈ જશે આપણને, તો દેખાય આ કાકા દેખાય કૃષ્ણ કાકા. તો ત્યાં જાય છે. આ સર પડ્યું ગાઉ ભેહું દેખાય છે, ગાઉ નથી દેખાતું, ગાઉ આગળ વહી ગયું એટલા માટે. તો કૃષ્ણ કાકા બેઠા એની કાઢી પહેલાં, પછી બનાવી ચા. જો ભેહું દેખાય છે, આ કૃષ્ણ કાકાની ભેહું છે. અહીંયા જ આપણે હાથ કરવાની છે. તો કૃષ્ણ કાકા તપ કરવા બેસી ગયા ટણમાં, તો ત્યાં થઈ ગાલો. હું
આવો ભાઈ આવો,
હા કાકા,
હું આનંદ.
આનંદ હો,
ઓ બા, આપણે આનંદ તો દુનિયાને આનંદ.
સાચું સાચું. જો આ છે કૃષ્ણ કાકા.
વાહ ભાઈ વાહ. હે
તો હવે કૃષ્ણ કાકા પાસે પાણી પીએ આપણે,
પી લો પી લો પી લો, પાણી પાણી પીઓ, પાણી પાણી પીઓ.
ને હવે પછી ચા બનાવવાનો છે.
એમ
તો ચા પાણી પીને પછી અણી કાઢીએ કાકાની.
વાહ ભાઈ વાહ, તું ઢાંકણું ખોલશો આને. પાણી પાણી પી લે, પાણી પાણી પી લે. વાહ ભાઈ વાહ વાહ વાહ.
તો ચા બનાવે છે કૃષ્ણ કાકા, આપણે જાય છે ચા પીવા. જાય ચા બનાવે છે. તો કે આઘા છે હજી, ત્યાં જાય છે આપણે ધીમે ધીમે ચા પાણી પી ને પછી માલને પણ હવે બાંધી દેવાના છે આપણે. અહીંયા બાજુમાં કુંડી છે, તમને દેખાતી હશે, બાકી ઝાડવા પાસે. તો ત્યાં બાંધી ને પછી આપણે ખેતરમાં કામ કરવાનું છે મિત્રો.
હાય ભાઈ હાય, સાપડ પી હાય.
હા કાકા,
હાલ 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 હાલ, કામ થઈ ગયું.
અહીંયા ચા બને છે મિત્રો આપણે. કૃષ્ણ કાકા છે. ચાલો ચા પી લઈ, પછી મળીએ આગળ.
કેમ બાકી સા જોઈ લે, બળતરના ઢગલા પડખે પીડ્યા હોય.
તો કાંઈ ઘટે નહીં હો, કાંઈ ઘટે નહીં.
હે
કુંડી ખાલી છે તો ભરવા જવાની છે, પછી માલ પાવાના છે આપણે. પછી માલ બાંધી જવાનું છે આપણે વાડીએ. તો વિડીયો તો મિત્રો આગળ. માલ સરસ છે આપણા. હવે જાય છે આપણે કુંડી ભરવા. ચાલો જાય.
એટલે કુંડીએ પોગી જાવ, પછી કુંડી ભરીને તમને પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ. આપણે જાય છે આપણે કુંડીએ. હાલો, થઈ ગઈ છે કુંડી હવે તો દેખાય. આ છે કુંડી. તો હાલો થઈ કુંડી. આ કુંડી છે. અહીંયા આપણે આગળ માલ પીવા આવશે. તો કવો અહીંયા બાજુમાં જ છે કવો. ને આ રેજો દેખાય. રેજો તમને નહીં દેખાતો, રેજો તમને નહીં દેખાતો હોય તો તમને બતાવું. રેજો આ છે, રેજો આ છે કુંડી. તો આ છે કુંડી. પહેલાં ખાલી હતી, હવે ભરાઈ ગઈ કુંડી. તો હાલો આપણે પણ જઈ માલ લેવા. મિત્રો, માલ આપણા સરસ છે અહીંયા, તો લેવા જાય છે પાવા હતો, પછી માલ લઈ બાંધી દેવાના છે. હાલો જાય છે ધીમે ધીમે આપણે માલ લેવા. ને વાગવામાં તો ટાણે 11:30 જેવું થયો છે સમય. ને બપોર પછી હવે આપણે આવશો તો માલ સરવાના છે અહીંયા. તો આ સરે આપણા માલ. ભેહું સરે છે, તો એ પણ આપણે શૂટિંગ ઉતારીએ આગળ. તો હાલો ઉપર ભેહું તમને બતાવું છું કેમ સરે, કેટલી ભેહું છે બધું બતાવું. ને આ છે આપણી ઊભી ઝાર હતી, પણ હવે તો ઝાર નથી રહી, કે ભેહું ખાઈ ગયું. હાલો જાય છે આપણે ભેહું પાસે. સરે જોઈ તમે એક ભાઈ બીજું ભેહું અહીંયા છે. આ છે પાડો. તમાકુ બનાવે છે દાદા. ત્યાં આપણે જવાનું છે આપણે. તો આ સરસ ગાવું આપણું.
હા, એ તારા ઢોરને પેલા ઉતારજે બધું ગાયુંને.
તો પેલા હાંકવા જાય આપણે માલને, પછી વાહે ભેહું આવે કાકાનું. તો હાલો જાય છે આપણે માલ હાંકવા.
ઓ ઓ બોલો બોલો, શાબાશ દીકરીઓ, શાબાશ.